ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું તમારો મિત્ર Dr.nirav Raval. આજનો કેમ છો બધા મિત્રો, મજામાં? આજનો ટોપિક છે યુરિક એસિડ, સંધિવો વા, સાંધાનો વા, સાંધાના દુખાવા, જોઈન્ટ પેન, હાથ પગના દુખાવો, કમરનો દુખાવો, ડોકનો દુખાવો, કોઈ પણ મૂળ મળ ગમે હોય, મેં બધા દુખાવા માટેનું એક કારીગર ઉપચાર લઈને આવી રહ્યો છે. મિત્રો, સંધિવો વા છે એ સાંધાનો એક એક પાર્ટને પકડે છે. દાખલા તરીકે આંગળીના આ નોચી છે તો આને સાંધો કહેવાય, એક એક સાંધો કહેવાય. આ છે એને સાંધો કહેવાય. આમ આમ બતાવું તમને એ સાંધો કહેવાય ભાઈ. આ મરોલ છે એને સાંધો કહેવાય. આ છે એને સાંધો કહેવાય. એટલે પગનું છે બતાવું તમને, આને સાંધા કહેવાય. આ દુખાવો અહીંયા સોજો આવી જાવ, આ એક સાંધો જ કહેવાય, બરાબર છે. એટલે આજનો આપણે ટોપિક છે સંધિવા, યુરિક એસિડ. યુરિનની અંદર એસિડનું પ્રમાણ વધી જવાના હિસાબે થતા રોગો, બરાબર છે. એના હિસાબે યુરિક એસિડ એનું નામ પડ્યું છે. સંધિવા કોઈ પણ હોય, વા તો ઘણી પ્રકારનો ગઠિયો વા હોય, સંધિવો વા હોય, વાટા દેશીમાં તો ઉપચારમાં ઘણા બધા ઓથોરાઇટિસ કહી શકાય છે. આ છે, બરાબર છે. ઘણી વખત એમ કહે કે ગોઠણનો તમારો ઘસારો છે, હાથ પગનો ઘા લાગે છે, કોઈ પણ દુખાવો હોય મિત્ર, તમે આ દાખલા તરીકે કમર દુખતો હોય, વાસો દુખતો હોય, ડોક દુખતી હોય, કોઈ પણ દુખતું હોય, બરાબર છે. અથવા તમે પડી ગયા હો, બરાબર, કોઈ દિવસ એવું એક્સિડન્ટ થયો હશે, લાગી ગયો હશે કે ઉપરથી કે નીચેથી કે તમે પડી ગયા હોવ અને એનો દુખાવો હોય, જૂનો હોય તો પણ મટી શકે. સૂક્ષ્મ અને સચોટ ઇલાજ કહું છું. થોડાક સમય કરવાથી તમને રાહત મળી જાય. અઠવાડિયે પંદર દિવસમાં તમને રિઝલ્ટ મળવા મળશે અને ત્રણ મહિનાનો કોર્સ કરવાથી તમે જડમૂળમાંથી મટી જશે. કોઈ પણ નસ દબાતી હોય, આ વસ્તુ હોય, કોઈ પણ વસ્તુ હોય મિત્રો, ખાલી ઘર ઘરે ઉપચાર છે. તો હવે હું તમને ઉપચાર કહી દઉં છું અને પરેજી કહી દઉં છું. પહેલું ઉપચાર કહી દઉં છું શું શું લેવાનું, તો ઘર અંદર છે તો નોટિસ કરી લેજો ભાઈ. એ એની માટેનું સ્પેશિયલ પહેલું છે તો હરડે, પચાસ ગ્રામ હરડે લઈ આવવાના છે. ગાંધીની દુકાને બધી વસ્તુ મળી જશે. એટલે પચાસ ગ્રામ હરડે એમાં બે ચમચી ઘીમાં સતવી નાખવાના છે. શેકાઈ જાય ને આપણે કેમ તરીએ છીએ એના જેમ અધકચરા તરી નાખવાના છે. શેકાઈ જાય એટલે એમાં ઘી ચડી જાય એટલે હરડે ધૂત થઈ જાય, બરાબર છે. એટલે હરડે પચાસ ગ્રામ, પચાસ ગ્રામ સૂંઠ લઈ આવવાનું છે ભાઈ. સૂંઠનો પાવડરને ઘરે આવીને સ્પેશિયલ બનાવી નાખવાનો, પાવડર જ કરવાનો છે. સૂંઠ લેવાનું અને બને ત્યાં સુધી મિત્રો મિક્સરમાં નહીં, ખાંડી દસ્તામાં ને લાકડાનો હોય તો વધારે સારું, અથવા પથ્થરના હોય એની માટે વધારે સારું છે. તો પચાસ ગ્રામ હરડે, પચાસ ગ્રામ સૂંઠ, પચાસ ગ્રામ મેથી દાણા, બરાબર છે. પચાસ ચા એ બધું લઈ આવ્યો તને ગ્રામ પચાસ પચાસ ગ્રામ હરડે, સૂંઠ અને મેથી દાણા, બે પચાસ પચાસ ગ્રામ લેવાનું. પછી ચાલીસ ગ્રામ લેવાની છે તમારે અજમો, બરાબર. બેસ્ટ અજમો હોય, ભીજો જેવો ના હોય જોઈએ, નકર તડકામાં તપાઈ લેવાનો અજમો. પચાસ ચાલીસ ગ્રામ અજમો, ચાલીસ ગ્રામ લઈ આવવાની છે ગિલોય. એ પણ ગાંધીની દુકાને કે ભણસાની દુકાને ગાંઠા મળશે અવરા અવરા, બરાબર. એ ગિલોય લઈ આવવાની છે, ચાલીસ ગ્રામ ગિલોય લઈ આવવાની છે, બરાબર છે. પચાસ ગ્રામ ચાલીસ ગ્રામ શું કહેવાય કે અજમો લઈ આવવાનો છે મિત્ર. બે એ વસ્તુ એ લેવાનું. ચાલીસ ગ્રામ ફુદીનાના પાન લઈ આવવાના છે, બરાબર. ફુદીનો અથવા તમે ઘરે પણ સુકાઈ શકો ફુદીનો. આ બધી વસ્તુ ત્રણ પચાસ પચાસ ગ્રામ છે. હરડે, સૂંઠ અને મેથી ચાલીસ ગ્રામમાં છે. ગિલોય, અજમો અને ફુદીનાના પાન, આ બધી વસ્તુને પહેલાં તડકામાં મસ્ત તપાઈ લેવાની છે. ધૂપ છાંયનો તડકો દઈ દો ને એટલે એમાંથી ભેજ થઈ નીકળી જાય છે.
બીજું બધું હોય સરખું સાફ કરી અને મિક્સરમાં દળી નાખવાની. બની શકે તો તો ખાંડી દસ્તાથી કરો તો વધારે સારું, દરદરો રહેશે તો પણ ચાલશે મિત્રો, બહુ સારું કહેવાય. તો એ મિત્ર આ બધાને બધ કરી મિક્સરમાં પેક કરી અને કાચની બરણીમાં ભરી લેવાનું છે. પછી રોજ તમારે અડધી ચમચી સવારે અને અડધી ચમચી સાંજે હુંફાળા પાણી સાથે ઘૂંટડા ભરીને પીવાનું. એની અંદર નાખી અને હુંફાળે ઘૂંટડે ઘૂંટડે પીવાથી મિત્રો પંદરથી વીસ દિવસની અંદર તમને રિઝલ્ટ મળશે, દુખાવામાં રાહત મળી જશે અને બહુ સારું રિઝલ્ટ મળશે મિત્રો. બરાબર છે ને? ઘરની અંદર જ મળી જશે, નથી એનો કંઈ કોસ્ટલી ભાવ, સસ્તું અને સારામાં સારો ઉપાય છે. એલોપેથિક દવાઓ તમે મેડિસિન ઘણી બધી થઈ ખાતી હશે, એસિક્લોફેનાક ને ડાયક્લોફેનાક ને ક્લોરાઝેપામ ને આ ને તે ને ઠીકરું ને પૂછ્યું પેન કિલર તો તમને ખબર જ છે, એટલે એનાથી રિઝલ્ટ ના મળે. આમાં તમને રિઝલ્ટ મળશે. અને પરેજ એક આથાવાળું નહીં ખાવાનું, મીઠો સોડા ના બી ઢોકળું છે આથો હોય. બીજું એક તળેલું ઓછું ખાવાનું, બની શકે ત્યાં સુધી ઠંડુ ઓછું ખાવાનું. અને એસિડનું પ્રમાણ વધતું હોય તો લીંબુના બીજ ને આવે છે, બરાબર, લીંબુના ફૂલને આપણે કહીએ છીએ, તો એ એક નહીં ખાવાના મિત્ર. બસ આટલી પરેજી છે. અને બંને અને આની ઉપર બની શકે અને જો ભગવાનની દયા હોય, બરાબર છે, ઘણી ગરીબાઈ હોય તો ના હોય, જો ભગવાનની દયા હોય તમે લઈ શકતા હો તો એક ગ્લાસ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને માથે પીઓ તો તો સોના ઉપર સુહાગા, બરાબર, જોરદાર રિઝલ્ટ મળી જશે. સોના ઉપર સુહાગા મળી જાય તમને એમ તેમ જો ને સચોટ દસ દિવસની અંદર રિઝલ્ટ મળે. તો મિત્રો આ સમજાવ્યું છે. છતાં બીજો કોઈ પ્રશ્ન હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં જણાવજો, એનો ઉપચાર તમને વીડિયો લઈને બનાવી દઈશ અથવા મેસેજ દ્વારા કહી શકીશ તમને, બરાબર છે. બીજું પ્લીઝ તમારો આવનો પ્રેમ દેતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.